ઘરેથી કહ્યા વગર નીકળી ગયેલ કિશોરીને અભયમ ટીમ દ્વારા સલામત સ્થળે લઈ જવામાં આવી.
ભુજના શહેરી વિસ્તારમાં એક કિશોરી મળી આવ્યા, જેઓ ઘરેથી રિસાઈને ભાગી ગયા હતા. તેમની ઉંમર સત્તર વર્ષની હતી. આ વાતની જાણ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનમાં થતાં તાત્કાલિક ટીમ ત્યાં આગળ પહોંચી ગઈ હતી. મળતી વિગતો અનુસાર કિશોરી હાલ અમદાવાદની વતની હોય ઘરેથી રિસાઈને તેમના માસીના ઘરે ભરૂચ જવા નીકળેલ, પરંતુ ભૂલથી ભુજમાં આવી ગઈ હતી. આ વાતની જાણ થતાં કાઉન્સેલર પારગી પ્રવીણાબેન, મહિલા પોલીસ કોન્સ્ટેબલ ચંદ્રિકાબેન તેમજ પાયલોટ ભાવેશભાઈ ખંભુ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. કિશોરી જણાવતા હતા કે તેમના માતા પિતા ક્યારેય પ્રવાસમાં જવા દેતા ન હતા. તેમની વાત ઘરે કોઈ માનતું ન હતું તેમજ હેરાન કરે એવું જણાવતા તે માટે તેઓ ત્યાં ઘરેથી નીકળી ગયા હતા. કાઉન્સેલિંગ કરતાં જાણવા મળ્યું કે કિશોરીની સગાઈ પણ થઈ ગઈ છે અને કાઉન્સેલિંગ કરીને તેમનું સરનામું જાણ્યું, તેમના પરિવાર સાથે કોન્ટેક કર્યો હતો. પુખ્ત વયની ઉંમર ન હોવાથી તેમણે એકલા મોકલી શકતા ન હતા, માટે તેમને આશ્રય હેઠળ મહિલા કલ્યાણ કેન્દ્રમાં રાખવામાં આવી હતી અને તેમના પરિવારના લોકોનું કાઉન્સેલિંગ કરી જાણ કરી દીધેલ હતી કે મહિલા કલ્યાણ કેન્દ્રમાં મૂક્યા છે તો તમે ત્યાં આવીને એમને લઈ જજો. તેમના માતા પિતાએ એકસો એક્યાસી ટીમનો આભાર માન્યો હતો.